dhanera તાલુકાના નેનાવા ગામે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. નેનાવા નવયુક્ત સરપંચ શ્રી પ્રકાશભાઈ અદાભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. ઉપસરપંચ શ્રી નટવરસિંહ દેવડાના અધ્યક્ષસ્થાને યોજાઈ. ધાનેરાથી તાલુકા વિસ્તરણ અધિકારી શ્રી જોશી સાહેબ, નેનાવા તલાટી ક્રમ મંત્રી શ્રી મનીષાબેન જોશી, નેનાવાના પૂર્વ સરપંચ શ્રી ગેનસિંહ દેવડા, નેનાવાના પૂર્વ સરપંચ શ્રી રામજીભાઈ પોસલ, દૂધ ડેરી મંત્રી પરબતસિંહ દેવડા, અગરસિંહ દેવડા, ભૂપતસિંહ દેવડા, લાલાભાઈ ઉમાભાઈ પટેલ, ચંપકભાઈ દરજી, જાની ભવાની કુમાર, સામાજિક કાર્યકર્તા કાળાભાઈ પૂનમાભાઈ પોસલ, નેનાવાના ગ્રામજનો, આગેવાનો હાજર રહી વિવિધ ગામના અનેક પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી. નેનાવા પીએચસીને સીએચસી બનાવવામાં પહેલો મુદ્દો લેવામાં આવ્યો. બીજો મુદ્દો નવીન પંચાયત ઘર, લાઇબ્રેરી, ગામના રસ્તાઓ, નેનાવાથી વિરોલ રાજસ્થાન હદ બનાવવામાં આવે. બીજો મુદ્દો પીએમ આવાસ યોજના મકાનો જરૂરિયાત વ્યક્તિને આપવામાં આવે. ત્રીજો મુદ્દો નેનાવા પાણી ઊંચી ટાંકી અને અંડરગ્રાઉન્ડ પાણીની ટાંકી આજુબાજુ દિવાલ અથવા ફેન્સિંગ વાડ કરી સાફ સફાઈ કરવામાં આવે, જે બાબતે રજૂઆત કરવામાં આવી હતી. ચોથો મુદ્દો નેનાવાથી બેવટા સુધી રોડની તાકીદ મંજૂરી મળે તેવા ગ્રામસભામાં ઠરાવ પાસ કરવામાં આવ્યો. પાંચમો મુદ્દો અનુસૂચિત જાતિ મેઘવાલ સમાજની સ્મશાનભૂમિ આજ દિન સુધી કોઈપણ સ્થળ નક્કી કરેલ નથી, એની રજૂઆત સામાજિક કાર્યકર્તા કાળાભાઈ પુનમાભાઈ પોસલે કરી. નેનાવા ગ્રામસભામાં ધારદાર રજૂઆત કરવા નેનાવા ગામના બહોળી સંખ્યામાં ગ્રામજનો તથા આંગણવાડીની બહેનો, આરોગ્ય વિભાગની ટીમ હાજર રહી હતી. Bureau chief Ramesh Trivedi, Dhanera.